સુકાઆંબા ગામે ફસાયેલા ૯ લોકો અને ૩૦થી વધુ પશુઓને NDRF દ્વારા સુરક્ષિત રેસ્ક્યુ કરવામાં આવ્યું. સાબરકાંઠાના ખેડબ્રહ્મા સુકાઆંબા ગામે ૯ લોકો ફસાયાનો મામલો સામે આવ્યો હતો, જેમાં ૯ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. ૩૦થી વધુ ઘેટા બકરા પશુઓને પણ સુરક્ષિત રીતે NDRFની ટીમે બહાર કાઢ્યા હતા. 15 કલાકની ભારે જહેમત બાદ તમામ લોકોને સુરક્ષિત રીતે નદી પાર ઉતારવામાં આવ્યા હતા. તંત્ર ખડે પગે રહી રેસ્ક્યુની કામગીરીમાં જોડાયું હતું. તમામ લોકોને સુરક્ષિત બહાર કાઢતા તંત્રને રાહત મળી હતી. Story report by Jitendra Solanki, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.